બસ, ભાજપમાં જોડાવાનું કારણ કે માન્ય નરેન્દ્ર મોદી સાહેબની પ્રેરણાથી, જે નરેન્દ્ર મોદી સાહેબે આખા દેશની અંદર જે ભારત દેશને આગળ લઈ જવાની વાત કરી શિક્ષણ રીતે, અને દસ વર્ષની જોઈ લો કેટલી મોટી પ્રગતિ આવી છે. એના વર્ષો પહેલાં કોંગ્રેસે શાસન કરેલું, કેવો દેશ હતો? અત્યારે દેશ પ્રગતિ તરફ જઈ રહ્યો છે, દેશનો વિકાસ થયો, રાષ્ટ્રની હિતની વાત છે. શિક્ષણ, આરોગ્ય, આ બધા પ્રશ્નોને એમણે વાચા આપી છે, એટલા માટે અમે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
અચ્છા, બીટીપીમાં તમે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, બીટીપી તમે છોડી દીધી, ભાજપમાં જોડાયા. હવે બીટીપીનું શું ભવિષ્ય? શું એનું પણ વિલીનીકરણ ભાજપમાં થશે? શું?
હું બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ હતો, મેં રાજીનામું આપી દીધું છે અને સંવિધાન પ્રમાણે રાષ્ટ્રીય કાર્યકારિણી બીટીપીની હશે એને મેં રાજીનામું આપ્યું છે અને બાકી એમ એ કાર્યકારિણી બેસશે અને એ લોકો જે નિર્ણય કરશે એ એમની વાત થઈ ગઈ.
ઓકે. તમારા પિતા chhotu vasava છે, એમની નારાજગી છે કે તમને ગેરમાર્ગે દોરવામાં આવ્યા છે અને ભાજપમાં તમે જોડાયા?
ના, કોઈ ગેરમાર્ગે તો દોરી શકે એને દોરાયો નથી. અમે અમે પણ રાજકારણમાં બે બે વખત એમએલએ બન્યા છે, એટલે અમે કંઈ ગેરમાર્ગે દોરાવાનો કોઈ સવાલ નથી પેદા થતો.
અચ્છા, અહીંયા ભાજપમાં જોડાયા, ભાજપમાં શું સાથે જોડાયા છો કે શું તમને કોઈ પદ મળશે કે એવી કોઈ કમિટમેન્ટ થયું છે? શું છે?
અમારે કોઈ કમિટમેન્ટ કે એની સાથે નથી જોડાયા. અમે દિલથી, લાગણીથી નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ સાહેબ અને જે સી આર પાટીલ સાહેબને આ બધાની પ્રેરણાથી અમે અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એમની સાથે અમે જોડાઈને આગળ વિકાસના કામો વધારીશું એ ઈચ્છાથી અમે જોડાયા છે.
અચ્છા મહેશભાઈ, ભરૂચ બેઠક પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ બંને ગઠબંધન કરીને ચૈતર વસાવા જે છે તેમને મેદાને, એ જ કારણ છે કે મહેશ વસાવાની ભાજપમાં એન્ટ્રી થઈ છે કે જે આદિવાસી અગ્રણી છો તમે? અને
ભરૂચ લોકસભાની વાત કરું, અહેમદભાઈ પટેલ વર્ષોથી ચૂંટાતા અને હમણાં સુધી હતા, ઠીક છે, અત્યારે નથી આપણી વચ્ચે, એ દુઃખની બાબત છે. પણ ત્યારે એમણે હિંમત નથી કરી લોકસભા લડ્યા પછી, એમણે જ્યારે નેવ્યાસીમાં હાર પછી એમણે કોઈ હિંમત કરી નથી, તો આ આ બીજા બધા આવીને આજે હિંમત કરે છે એ કેટલી વ્યાજબી છે?
તો ચૈતર વસાવા લાગે છે તમે એમને જે પ્રકારે તમારે ભાજપમાં એન્ટ્રી થઈ છે તો એના વોટ કાપી શકશો કે આદિવાસી?
કાપવાનો સવાલ જ નથી. એવા લોકોને શું, એ અમારા અમારા PA હતા, અમારા ચેલા છે, એને એને શું એ બધી, અમે ગુરુ છે, અમને બધી ખબર છે કેવી રીતે એ કરવાનું છે. ને આવી રીતે સામે એમણે ગદ્દારી કરીને માણસ એ કરતા હોય તો એનો કોઈ મતલબ નથી. હા, એટલે અમે બી પણ એ વિધાનસભાની અંદર બાવીસ વર્ષ મેં પણ ત્યાં ડેડિયાપાડામાં કામ કર્યું છે અને બે વખત ધારાસભ્ય બન્યો છું, એટલે કોઈ સવાલ નથી. હું એકાએક ઘર જાણું, એકાએક વિસ્તાર, એકાએક ગામ જાણું છું અને લોકોનું કામ કર્યા છે અમે, એટલે લોકો અમારું અમારી સાથે રહેશે.
તમારે લોકસભાનું ઇલેક્શન લડવાની ઈચ્છા કરી?
અમારી કોઈ ઈચ્છા નથી અત્યારે. અમે આ પાર્ટી જે કંઈ જવાબદારી સોંપશે એ કામ કરીએ છીએ અમે.